મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ મિત્રો. ચાલો ચા પીવા ચાલો. ચા બનાવી છે. હવે અમે આ સોરાનું વેકેશન એટલે હવે મોડો ઉઠીએ શાંતિથી. હવે 2 વાગે ટ્યુશન જવાનું છે એટલે વાંધો નહીં. હમણાં ઉઠો અને પછી કાલે લગન મેં ગયેલો. હવે બધો દૂરેલો ઘેર રેલો. હવે મેં દીધું આ એટલે બધો અમે લગન મેં ગયેલો. એ દુકાન આજે જાય, દિવસે જાય છે, એટલે આજે બધું જમવાનું હતું ખાલી. તે જમ્યા પછી પાછો એ અમારે સંબંધી છે તે બેસી રહેલો હતો કલાક. પછી નાહી આવેલો. આવેલો મોડો. પછી પવન મસ્ત જતેલો બહાર, એટલે બહાર જ બેસી રહેલો. અસલ પવન જાય તો હે બાપા. દાડે કેવો હોય ને આજે તો મોજે મસ્ત પવન જતેલો, ઠંડો ઠંડો. એક કલાક બેસી રહ્યો બહાર જ, પછી હુવા પડેલો. એમ મેં કહા સવારે આપણે શાંતિથી ઉઠવાનું છે, કઈ ઉઠવાનું છે એમ કહી શાંતિથી ઉઠ્યો. પછી દૂધ ભરી આવ્યો. હા, ચા મેલી છે. પછી ખીચડી શાક બનાવવા કરીએ છે. આજે દાળ ભાત નહીં બનાવતો, આજે શાક બનાવીએ ગમે. પછી શાકભાજી લઈ આવું, ફુલેવર કે લઈ આવું ભીંડા. ભીંડા હો નહીં ખાવા, ફુલેવર લઈ આવું. અહીંયા લારી વાળો આવી ગયો છે હવે, તેથી ફુલેવર લઈ આવું. ફુલેવર બટાકાનું શાક બનાવીએ, ભાત બનાવી દઈએ. તો ચાલો મિત્રો, ચા પીવી હોય તો ચાલો, હવે અમે ચા પી લઈએ. હવે સવારમાં નાસ્તો બનાવી દઈએ, નાસ્તો એટલે જમવાનું બનાવી દઈએ વળી. આ ચોરીઓ લાવ્યો અમને, શાકભાજી વાળો આવેલો, વેચવા વાળો, લારી વાળો. લારી એટલે બાઈકો લઈને ફરે જા. તેથી જોડેથી આ ચોરીઓ લીધી અને બટાકા લાવ્યો દુકાનેથી. એટલે ચોરી બટાકાનું શાક બનાવી દઈએ અને ભાત મેલું છે, આ ભાત મેલું છે. એટલે ખીચડી શાક, આ રહાવાનું શાક બનાવવા કરીએ છે, એટલે આખો દાડો ચાલે એમ. દીરુને ટ્યુશન જવાનું છે, પણ એ 2 વાગે જવાનું છે, એટલે એ બધી પછી ખાઈ ખાઈને જાય. 1 વાગે નીકળશે એટલે એને રિક્ષા મળતે એને એમ કરતે એ બધી 2 વાગે પહોંચી જશે. અને આજે ખરા અમારે અમે ઓનું વાર લાવ્યા, હવે ઓનું વારવા આવે છે. 2 દાડા થયા કરી દીધું આપણે ઓનું વાર લાવ્યો. 2 દિવસ થયા. હવે એ ઓનું વારવા આવે છે, તે કેવા આવેલો કે ઓનું વારવા આવે છે, રોન તો નહીં એમ. પણ હવે તો 1 હો વાગી જાય, 2 હો વાગી જાય, તો એ બધી ખાવાનો મેળ નહીં પડે. એટલે મેં કહા આપણે રોજ દઈએ, રોન તો નહીં એમ કીધીએ તો એ બધું જમવાનું છે એમ. પણ એ મોડું થાય અને હવે અમારે સવારે ખાવા વાળો બધો અમે, એટલે હવે રોજ દઈએ ખીચડી શાક, પછી તો જઈએ છે. 20 એક જણ મહેમાન આવવાના છે એમ કહે છે, એટલે એમને સારું દાળ ભાત શાક લાપસી એવું બનાવવાનું છે. એટલે પછી અમે નાસ્તો કરી થઈ નાખી જઈએ. પછી તો એ આખો દાડો કામ કર્યા કરશું, રોધવાનું, પાણી આપવાનું, જમાડશું ને એમ કરશું. મહેમાન આવશે એમને. હવે આ ખીચડીનું શાક બનાવી દઈએ અને કટરી હો ઘાલવા કરીએ છીએ, પેલો લાટો તે માય મારે મૂકેલી છે. મેં કહું તું કોથળીઓ ભર લે, લાટવાળી મેં ઉસકી લાવું છું એમ. એટલે મેં પછી ઉસકી લાવું છું, એમને એને કોથળીઓ ભર દેવા દઉં. બેઠી બેઠી મેં કહું તું કોથળીઓ ભર દેજો એમ છે. હું જે લગન મેં જોયો ત્યાં આજે હું છે ને ખોસી જેવું લાગે, બધું દોડ જેવું થાય છે કઈ. હે, ઉજાગરો નડ્યો છે અને ઠંડુ પાણી પીધું તે નડ્યું, બધો ખોસી થઈ ગઈ છે. તો ચાલો મિત્રો, હવે અમે આ ખીચડીનું શાક બનાવી દઈએ. ચાલો તો મિત્રો, ચાલો મિત્રો, નાસ્તો કરવા, જમવા ચાલો. તો ચોરીઓનું શાક રહાવાળું બનાવ્યું છે અને ખીચડી બનાવી છે અને મરચો શેકેલો છે. આ અથાણું એમ કરીને ખાઈ લઈએ. પછી જવા કરીએ છીએ, ઓનું વારો આવે છે તે મહેમાન બધા આવશે, તે જવા કરીએ છીએ. એટલે જમવાનું બનાવવાનું છે મહેમાનોનું હો. એટલે અમે પછી તઈ નાખી જઈએ, પછી આવશું. પાણી પાઈ દીધું ભેંસોને, પાણી ભરી દીધું, બધું કરી નાખ્યું છે. એટલે હવે કંઈ કોમ જેવું છે નહીં, હવે તઈ નાખી જઈએ. એટલે પછી તઈ ખાય હારે હોજે આવશું મોડો. એવી ના જ કીધેલું કે રોંધતો નહીં હોય કે તમે કે તઈ જ બધાને જમવાનું છે એમ. પણ હવે તે તમે રોધવાનું હજુ તમને ચાલુ કર્યું હોય 2, 1:30, 2 વાગે તે હોય કઈ. અને અમારે દુલાને વહેલું ખાવા જોઈએ સવારમાં. એટલે અમે ખીચડીનું શાક બનાવી દીધું, ખાય હાર શાંતિથી જઈએ. એટલે પછી ભલે 2, 3 વાગે ને 4 વાગે, કંઈ ટેન્શન નહીં પછી. હો, દિલું ઘેર છે, એની પછી 2 વાગે ટ્યુશન જવાની છે, એટલે એની જશે. અને મહિમા ઘેર છે, એનો બે મારી દીકરીઓ ઘેર રહેશે, અમે જઈએ છે. ધૂલો જ્યો છે, ધૂલા મેં કહ્યું તું જાડા શાક હાક તે કઈ રીંગણા બટાકા કાપવાનું હોય તો કાપજો બધા થોડા થોડા, એમ કરી મૂકેલો છે એને. હવે મેં હો જઈએ દક્ષાને, દક્ષા નાહી દીધું છે, હો હવે ખાઈ લઈ, ખાઈને પછી જઈએ. તો ચાલો મિત્રો, વીડિયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ચાલો તાર હવે ખાઈ લઈએ હવે. મિત્રો, તલમાં પાણી ચાલુ કરી દીધેલું છે. આ કાલે ચાલ્યું અને હવે થોડુંક રહ્યું છે. હવે અહીંથી આ બે પાટીઓ છે, હવે એ પૂરું કરી દઈએ, પછી તે ગવારિયામાં વારવાનું છે. ગવારિયામાં વાર લઈએ અને નાવા ધોવાનું ભરવાનું છે, ભેંસોને પાવાનું એ બધું, એ પીપળું ભરી લઈએ પછી. પણ આ અમને 15-20 મિનિટ લાગશે, એટલે આવ્યું પતી જાય, પછી પીપળું ભરી લઉં. પીપળું ભરીને પછી ગવારિયામાં ચાલુ કરી દઈએ. હવે આ એક પાટિયું અડધું થઈ ગયેલું છે, હવે આ પાતળું પાતળું છે, એમાં જવા દેવાનું છે, પતી જશે.
મિત્રો, પાણી ભરી લઈએ હવે. પેલી પંચાયતની મોટરનું નહીં આવતું, પણ આપણી મોટર અહીંથી પાઇપ કરી નાખ્યો, એટલે આ ભેંસોને પાવા, નાહવા ભરી લઈએ. તલિયમ પૂરું થઈ ગયું. તલ મેં વારતો હતો પહેલાં તલ મેં. હવેથી પાણી ભરી લઈએ, પછી ગોવારિયમ ચાલુ કરવાનું છે શાકભાજીમાં. આ પાઇપ ખેંચવાનો હતો. બસ એમ ઊંચું કર. ભરાઈ જાય એટલે મને કહે, પછી મેં મોટર બંધ કરી દઉં. બસ આ કોઠી ભરશું એટલે કાલ સુધી ચાલશે. અમને પાણી પાઈ દઈશું અને પહોંચે તો કાલે પાછો ભરી લઈશું. તો ચાર કાપીએ છે. જો કેટલી મસ્ત ચાર છે આ તલમાં. આ ભેંસ માટે મસ્ત ચારા, દૂધવાળા ઢોરને મસ્ત. હા, આખા ખેતરમાં આવી ચાર છે. અમે રોજ એક એક ગોહરી, એક બે, એક બે ગોહરી રોજ વાળીએ છે. એટલે આજે તેન ગોહળા વાળ્યું કરી હે. એટલે આવા ઉનાળામાં આવી લીલી ચાર મળે કેટલું સારું અસલ. આખા ખેતરમાં જ છે, રોજ વાળવાની આવે. આ વરસાદ પડતા સુધી વાળવાની છે. તલિયા કાપી લેશું ને તે રહેવા જ દેવાનું છે. અને તો છેલ્લી વખત પ્લાવ મારવાનો છે, એટલે વરસાદ આવ્યા આગળ આગળ મારશું પ્લાવ, ત્યાં સુધી ચાર કાપી કાપી નાખવાની છે ભેંસોને, બળદિયોને, બધાને. લો, બાટું બચી જશે. બાટું જો કે નહીં આપણે, પણ પેલું રસકો ને બધું બચી જશે, હુકું કચરું હો બચી જશે. મિત્રો, ગોસમલો પાડીએ છે. આપણા શેડે ગોસમલી છે, ગોસમલા પાડીએ કે દક્ષા ખેતર બાજુ ઓટો મારવા આવ્યો. હા, આપણે ઘર આગળ ઘેર હોય છે, ના ઘેર નહીં, પણ આ બાજુના શેડા પર છે બીજી ગોસમલી. તો પાડી ખાય અમે આવી હોશે. આ જો પાડે છે આવીને. હા, હવે આ છેલ્લું છે, પછી ઉલી જશે, પછી કશું નહીં. અમે લાગીને છે જ, પછી ઉલી જશે એટલે બીજે વરસ. લે, અકડું ગિરાઈ ગયું ઉપર. હા, ફરી એ નીચે પાડ દે, પછી પાછું બાંધી દઈએ, તો બીજું બાંધી દઈએ. પણ પાડ દે તું. આ જો આ ફાય છે. પેલું એક પડ્યું.